સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં, આપની સાથે હું છું શિવાની. અત્યારે આપણા સૌની જે જીવનશૈલી બદલાતી જોવા મળતી હોય છે, એટલે કે અત્યારે આપણે ખૂબ જ અનહેલ્ધી ફૂડ જે છે તે આપણા રોજિંદા જીવનમાં લેતા હોઈએ છીએ. અનહેલ્ધી ફૂડ એટલા માટે કારણ કે અત્યારે બદલાતી જીવનશૈલી અને ખૂબ જ વ્યસ્ત સમયમાં જીવી રહ્યા છે, એટલે આપણે ક્યાંક પણ સમય મળે એટલે જે જંક ફૂડ છે તે વધારે આરોગતા હોઈએ છીએ. સમય મળે એટલે, ભૂખ લાગે એટલે આપણે જે સ્વાસ્થ્યને સ્વસ્થ રાખતા ખોરાક કરતાં આપણે જંક ફૂડને પહેલાં પ્રાધાન્ય આપીએ છીએ અને તે ખાતા હોઈએ છીએ. હવે અત્યારે જે રીતે જંક ફૂડનું પ્રમાણ પણ વધ્યું છે, હવે આ બદલાતી જીવનશૈલી ક્યાંક ને ક્યાંક આપણા શરીર ઉપર, આપણા સ્વાસ્થ્ય ઉપર તેની અસર પહોંચતી હોય છે અને એટલે પાંચમાંથી એક વ્યક્તિ ઓવરવેટનો શિકાર છે. આ એક અહેવાલ સામે આવ્યો છે અને સાથે જે આરોગ્ય મંત્રાલય છે તેને કારણે સતર્ક બન્યું છે, કારણ કે ભારત જે છે તે વિશ્વનું બીજું સૌથી મોટું સ્થૂળતાનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. એક પછી એક જે લોકો ઓવરવેટનો શિકાર બની રહ્યા છે, કારણ કે તે જે જંક ફૂડને આરોગ્ય છે. ખાસ આરોગ્ય મંત્રાલય દ્વારા એક આદેશ આપવામાં આવ્યો છે કે સમોસા, જલેબી, કચોરી, વડાપાવ, પિઝા જેવી જે આ વાનગીઓ છે, આ વાનગીઓ, આ સ્વાદિષ્ટ વાનગીઓ આપણા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે અને એટલા માટે આદેશ આપવામાં આવ્યા છે કે તમામ જે ફરસાણની દુકાનો છે, જે રેસ્ટોરન્ટ છે, ત્યાં આગળ બોર્ડ ફરજિયાત લગાવવા પડશે. શેના બોર્ડ? કે આ જે સ્વાદિષ્ટ વાનગીઓ છે તેમાં કેટલું ફેટ છે, કેટલું શુગર છે, કે જેને કારણે તેના બોર્ડ બહાર લાગશે, લોકોને ખ્યાલ આવે કે આ વાનગીઓમાં કેટલું ફેટ, કેટલું સુગર છે કે જે તેમના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે અને તેને કારણે લોકો સતર્ક બને, કારણ કે દૈનિક જરૂરિયાત કરતાં બમણું મીઠું જે છે, એટલે કે બમણું જે સ્વીટ છે તે લોકો છે, એટલે કે આપણા ભારતીયો છે તે આરોગી રહ્યા છે અને તેને કારણે તેમના સ્વાસ્થ્યને નુકસાન પહોંચી રહ્યું છે. કેવી ગંભીર બીમારીઓ તેને કારણે થઈ શકે છે, જે સ્થૂળતાના જે અત્યારે ગંભીર પીડિત બીમારીથી જે લોકો પીડાતા હોય છે, એટલે કે ઓવરવેટનો જે લોકો શિકાર બનેલા છે તે લોકોએ કઈ રીતે અંકુશમાં લાવવું જોઈએ અને જે આ સ્વાદિષ્ટ વાનગીઓ છે તે સ્થૂળતાનું જે કારણ જે છે તે શા કારણે બની રહ્યું છે, આ તમામ વિશે આજે આપણે વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે Doctor MITESH SHAH, કે જેઓ સિનિયર Physician MBBS છે. Doctor મિતેશ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. સાથે SHREYA OZA જોડાયા છે કે જેઓ ડાયટિશિયન છે. શ્રેયાજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
ખૂબ ખૂબ આભાર.
શ્રેયાજી, અત્યારે આપણે જોઈએ છે કે લોકોની જીવનશૈલી એકદમ બદલાઈ ગઈ છે. અત્યારનો સમય આપણે જોઈએ છે કે આધુનિકરણનો સમય છે અને લોકો ખૂબ જ વ્યસ્ત સમયમાં જીવે છે. તેમાં સૌથી વધારે યુથની વાત કરીએ તો યુથ અત્યારે જંક ફૂડ જે છે તે વધારે આરોગ્ય છે, તો એને કારણે તેમના સ્વાસ્થ્યને નુકસાન પહોંચી રહ્યું છે અને તેને કારણે પાંચમાંથી એક વ્યક્તિ, દરેક વ્યક્તિ ઓવરવેટનો અત્યારે શિકાર બની રહી છે. આરોગ્ય મંત્રાલય હવે જાગ્યું છે અને તેમના દ્વારા આ બોર્ડ લગાવવાની જે વાત કરી છે કે તમામ રેસ્ટોરન્ટ, ફરસાણ, જ્યાં પણ આ વસ્તુઓ મળે છે, જે સ્વાદિષ્ટ વાનગીઓ મળે છે, તેના ફરજિયાત બહાર બોર્ડ લગાવવામાં આવે કે તે ખોરાકમાં કેટલું શુગર છે, કેટલું ફેટ છે. સૌપ્રથમ તો આ નિર્ણય ઉપર આપ શું કહેશો, કેટલું જરૂરી બન્યું છે અત્યારે આ?
ના ના, ખૂબ જ જરૂરી નિર્ણય છે અને લેવાવો જ જોઈતો હતો, કારણ કે જો આ નિર્ણય ન લેવાય તો અત્યારે સ્થિતિ એવી છે કે જે દિશામાં યુવાનો કે અત્યારની જે પેઢી છે જઈ રહી છે ને, તો 2025 50 સુધીમાં તો એવી સ્થિતિ આવી જશે કે આપણું જે દેશ છે એની અંદર લગભગ 450 મિલિયન લોકો જે છે ને ઓબેસ થઈ જશે. અને એ ઓબેસિટીના કારણે ઘણી બધી તકલીફોની શરૂઆત થઈ જાય. જેમ કે તમે જુઓ તો ઓબેસિટી એ ખાલી એક સામાન્ય રોગ નથી. ઓબેસિટીને હું રોગ એટલે કહું છું કે એની સાથે ઘણા બધા રોગ જોડાયેલા છે. તમે જોશો તો ઘણા બધા લાઇફસ્ટાઇલ ડિઝીઝ ખાલી ઓબેસિટીના કારણે થતા હોય છે. અત્યારે યુવાનોમાં હાર્ટ એટેક વધી ગયા છે, શુગર લેવલ ઇન્ટેક વધી ગઈ છે, અને એ જે ઇનવિઝિબલ શુગર હોય છે એના કારણે ઓબેસિટી તો થાય જ છે, પણ એના સાથે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, પીરિયડ્સ ઇરેગ્યુલારિટી છે, પીસીઓડી, પીસીઓએસ, જે પહેલા બહુ જ સામાન્ય રીતે ઓછા જોવા મળતા જે રોગ છે હવે નોર્મલી બધાના જ ઘરે ઘરે થવા લાગ્યા છે. તો અત્યારે જે નિર્ણય સરકારે લીધો છે ને એકચ્યુઅલી લેવો જ જોઈતો હતો, જેથી લોકો જાગૃત થાય અને લોકોને ખબર પડે કે શું ખાવું યોગ્ય છે અને શું ન ખાવું જોઈએ, કેટલા પ્રમાણમાં ખાવું જોઈએ.
Doctor મિતેશ, અત્યારે આપણી જે ઓવરવેટનો શિકાર દર પાંચમાંથી એક વ્યક્તિ બની રહી છે, ફક્ત આ સ્વાદિષ્ટ વાનગીઓ ખાવાથી કેટલું નુકસાન પહોંચી શકે છે? કારણ કે રોજિંદા જીવનમાં જો આપણે દૈનિક આપણા જે રોજિંદા જીવનમાં જે આહાર લઈએ છીએ, એટલે કે જે ખોરાક લઈએ છીએ, તેમાં જો વધુ પડતું મીઠું ખાવામાં આવે, એટલે કે સ્વીટ ખાવામાં આવે, તે કેટલું નુકસાન પહોંચાડી શકે છે?
એવું નથી કે વધુ પડતું મીઠું ઓનલી, કઈ સોલ્ટ છે, શુગર છે અને ફ્રાય, આ ત્રણેય વસ્તુઓ અત્યારે ધૂમ પ્રમાણમાં માર્કેટમાં કોઈ એક યા બીજી રીતે વેચાઈ રહી છે, બરાબર? હવે જે તેલની વાત કરીએ તો તેલ કેટલી વાર ઉકાળેલું છે, કયું તેલ છે, પામોલીન છે કે સિંગ તેલ છે કે શું છે, એ જાણવું બહુ જરૂરી છે. જેટલા બી કોલ્ડ ડ્રિંક્સ કે એરેટેડ ડ્રિંક્સ આવે છે એમાં સુગરનું લેવલ કેટલું છે ને પ્લસ એની સાથે સાથે સ્વીટ્સ.
હમ.
હવે આપણો દેશ છે એ ઘણા બધા ધર્મો સાથે જોડાયેલો છે. દરેક ધર્મની રજાઓ, એની ઉજવણી અલગ અલગ રીતે થતી હોય કે ભાઈ ફાફડા જલેબી તો ખાવા જ પડે દશેરામાં. આવા બધા કારણોના કારણે શુગર, તરેલું અને મીઠું, નમકીન, આ બધી જ વસ્તુ એટલી બધી લેવલમાં કન્ઝ્યુમ થતી હોય છે, જેના કારણે શરીરમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ પેદા થતો હોય અને એનાથી જ ડાયાબિટીસ થતો હોય. પ્લસ આટલી ફ્રાઈડ જે સેચ્યુરેટેડ અનસેચ્યુરેટેડ ફેટ્સનું લેવલ લોકોને ખબર નથી હોતી અને સમજ્યા વગર કન્ઝ્યુમ કરતા હોય છે. એના કારણે યંગ્સ જે જનરેશન છે એમાં ઓબેસિટીનું પ્રમાણ બહુ જ વધવા મળ્યું છે. I agree with કે Doctor શ્રેયા કે ભાઈ આ બધા ઓબેસિટી અને ડાયાબિટીસ, અમે એવું મજાકમાં કહેતા કે મધર ઓફ ઓલ ડિસીઝ. આના કારણે ઘણા બધા રોગ યંગ જનરેશનમાં થઈ રહ્યા છે. યંગ જનરેશન આનાથી અવેર પણ નથી. આવા બોર્ડ મૂકવાથી, કારણ કે સિગરેટ માટે પણ એક આવું બોર્ડ મૂકવામાં આવ્યું હતું તો સૌથી ઘણા બધા વર્ષો પહેલા એક ગવર્મેન્ટે આવું કર્યું હતું કે દરેક પાનની દુકાને કે જ્યાં સિગરેટને વેચાણ થતું હોય, તમાકુનું વેચાણ થતું હોય, કે આવા બોર્ડ મૂકવાના. પણ I don't think કે આવા બોર્ડ મૂકવાથી કોઈ અવેરનેસ આવવી જોઈએ.
જી, બિલકુલ.
ઇટસેલ્ફ કે માણસની પોતામાં આ વસ્તુની અવેરનેસ હોવી જોઈએ કે મારા માટે આ વસ્તુ લાયક છે કે નથી લાયક, એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ. બાકી બોર્ડ કેટલા વાંચે છે, કેવી રીતે મૂકવામાં આવશે, કેટલે હાઇલાઇટ થતા હોય છે, એ બધું જ હોય છે. હવે બોર્ડ મૂકીને અંદરની સાઈડે મૂકેલું હોય કે બાય લો, એ બરાબર છે, બોર્ડ મૂક્યું છે, પણ કેટલા વાંચે છે, કેટલી શક્ય એ વાંચવાની ઇમ્પેક્ટ થાય છે, એ વધારે ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે.
જી, બિલકુલ.
હા
અને જે તમાકુ પણ હોય છે, તમાકુથી કેન્સર થાય છે તેવું તેના ઉપર લખેલું હોય છે, તેમ છતાં પણ લોકો તે વાંચે છે, તેમને ખ્યાલ છે કે તેનાથી કેન્સર જેવી ગંભીર બીમારીઓ થઈ શકે છે, તેમ છતાં પણ તે ખાવામાં આવે છે.
હા હા, છતાં હા,
અને આ બધા જે ખોરાક છે તે અત્યારે આપણે વાત કરીએ તો મોટા ભાગે લોકોના ઘરમાં આ પ્રકારની વાનગીઓ બનતી હશે, લોકો બહારથી તે ફરસાણ જે છે તે લાવતા હશે અને એના ઉપર અંકુશ લાવવો જરૂરી છે.
શ્યોર,
બંધ થાય એ તો અશક્ય છે, પોતાના જીવનમાં ખાવાના જ છે, પરંતુ તેના ઉપર અંકુશ જો લોકો જાતે જ લાવે તો એ તેમના સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી બાબત કહી શકાય.
યસ, હા.
શ્રેયાજી, જ્યારે મીઠાઈઓની વાત કરવામાં આવે, સ્વાદિષ્ટ વાનગીઓની વાત કરવામાં આવે, ત્યારે તેને કારણે ફક્ત આ જ વાનગીઓ ખાવાથી સ્થૂળતાનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. અને જ્યારે આ વાનગીઓ ખાવામાં આવે છે તો સ્થૂળતાની જે અત્યારે લોકો પીડાતા હોય છે, અત્યારે ના ફક્ત મોટી ઉંમરના લોકો પરંતુ યુવા વયમાં પણ અત્યારે સ્થૂળતાથી તે લોકો, એટલે કે ઓવરવેટથી તે લોકો પીડાય છે. તો શું કહેશો આપ કે આ જે વાનગીઓ છે તે સ્થૂળતા માટેનું કારણ કેટલું મોટું હોઈ શકે?
આજના જે યુવાન વર્ગ છે એ એકચ્યુઅલી જલેબી કે સમોસા પાછળ નથી ગયેલા, એ લોકો તો સ્ટ્રીટ ફૂડ પાછળ ગયેલા છે, કે જે એની અવેરનેસ પણ એટલી જ જરૂરી છે કે તમે આજે જોશો તો સ્ટ્રીટ ફૂડ વધી ગયું છે, લોકોની પોકેટ મની વધી ગઈ છે, એટલે લોકોની ખરીદ શક્તિ પણ વધી ગઈ છે.
જી.
આજે તમે જોશો તો તમારી ગલીમાં પહેલા કેટલા સ્ટ્રીટ ફૂડ વેચાતા હતા અને અત્યારે કેટલા કોમ્પ્લેક્સમાં વેચાય છે. દરેક કોમ્પ્લેક્સમાં એક દુકાન હોય છે કે જેની પાસે વડાપાઉં પણ મળશે, મેયોનીઝ પણ ઇફેક્ટિવ હોય છે કે મેયોનીઝ દરેક જગ્યાએ વપરાતી હોય છે, ચીઝ દરેક જગ્યાએ વપરાતી હોય છે. પહેલા લોકો નોર્મલ સેન્ડવિચ ખાતા હતા, અત્યારે તમે જોશો તો cheese sandwich, mayonnaise sandwich, mayonnaise vada pav, તો એ જે છે એનું કલ્ચર ચેન્જ થઈ ગયું છે. અત્યારના યુવાનો જલેબી પાછળ ઘેલા નથી. અત્યારના જે યુવાનો છે કે જે ચિલ્ડ્રન્સ છે, એ લોકો અત્યારે સેન્ડવિચીસ પાછળ ઘેલા છે, ફ્રેન્ચ ફ્રાઈઝ પાછળ ઘેલા છે ને એ બધામાં જ ચીઝનો ઉપયોગ થાય છે, એ બધામાં જ મેયોનીઝનો ઉપયોગ થાય છે. તો અત્યારે થોડુંક જનરેશન ચેન્જ થઈ છે, જે કહેવાય ને કે 25થી નીચેના જે લોકો છે એ લોકો સમોસા નથી ખાતા. મેં નથી જોયું કે લોકો જલેબી ઘરે પણ ખાતા હોય કે બહાર પણ ખાતા હોય, પણ હા, એ લોકો ચોક્કસ મેયોનીઝ અને ચીઝ પાછળ ઘેલા છે અને એની પર રોકટોક વધારે લગાવવાની જરૂર છે કે સ્ટ્રીટ ફૂડ જે મળી રહ્યું છે ને, એ સ્ટ્રીટ ફૂડની ક્વોલિટી શું છે, એ સ્ટ્રીટ ફૂડમાં કેટલો ઉપયોગ થાય છે ચીઝનો કે મેયોનીઝનો, કારણ કે મેયોનીઝ દરેક જગ્યાએ વપરાય છે અને એના કારણે હોર્મોનલ ઇમ્બેલેન્સીસ પણ બહુ વધી ગઈ છે અને એના કારણે ઓબેસિટી પણ ચાઇલ્ડમાં પણ એટલી જ વધી ગઈ છે. તો એની ઉપર પણ બિલકુલ રોકટોક લગાવવી જોઈએ.
બિલકુલ. મિતેશજી, સ્થૂળતા સાથે સંકળાયેલા કયા એવા ગંભીર રોગો છે કે જે ભારતીય વસ્તીમાં સૌથી વધુ જોવા મળી રહ્યા છે? કારણ કે સ્થૂળતાને કારણે પણ ઘણી એવી બીમારીઓ છે કે જે વ્યક્તિ તેનો શિકાર બની શકે તેમ છે.
સૌથી મોટા બે ડિસીઝ તો છે કે કાર્ડિયોવાસ્ક્યુલર ઇફેક્ટ થાય છે અને હોર્મોનલ ઇમ્બેલેન્સ, જેના કારણે સૌથી વધારે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના પેશન્ટ અત્યારે વધારે જોવા મળે છે. એના પછી આવે છે ડિસ્લિપિડેમિયા, એટલે કોલેસ્ટ્રોલનું લેવલ વધારે જોવા મળી રહ્યું છે. આ ત્રણ રોગો અત્યારે ઇન્ડિયન પોપ્યુલેશનમાં ઘણા બધા હાઈ લેવલે છે કે એના કારણે બીજા ઘણા બધા રોગો ડેવલપ થઈ રહ્યા છે અને એની કોઈ પણ જાતની અવેરનેસ અથવા અમે અત્યારે પણ અમારી પ્રેક્ટિસમાં જોઈ રહ્યા છીએ કે પેશન્ટોને એની ગંભીરતા પણ નથી. આપણે કહીએ કે કોલેસ્ટ્રોલ આવ્યું છે તમને, કંઈ વાંધો નહીં સર, દવા લખી આપો ને મટી જશે. આ જે માનસિકતા છે ને એ અમને બહુ જ ખૂંચે છે બેઝિકલી, કે એમને મટાડવું નથી, બસ દવા લઈને એમને એમનું જે કરતા હોય કામ એ કરી રહ્યો છે, ખાવા પીવામાં કોઈ કંટ્રોલ નથી કરવો. એટલે આવા બોર્ડ મારવાની જગ્યાએ મારી દ્રષ્ટિએ જે ક્વોલિટી છે, ક્વોલિટી ઓફ ચીઝ, ઘણી બધી જ વખત ન્યૂઝપેપરમાં કે ટીવી ચેનલ મીડિયા થ્રુ જાણવામાં આવે છે કે આ બધા જ બટર ચીઝ માર્કેટમાં ખોટા મળી રહ્યા છે, એ ફેક પનીર છે, ફેક ચીઝ છે, પણ છતાં એનો કોઈ પણ ઉપાય છે જ નહીં. એ વધતા ને વધતા જાય છે. તો ગવર્મેન્ટે પહેલાં એને કંટ્રોલ કરવાનું કામ કરવું જોઈએ કે એ જે મળતું બજારમાં બંધ થવું જોઈએ, તો જ વધારે સારું પગલું યોગ્ય લેવલે અને એની સારી ઇફેક્ટ થઈ જાય. ઉપરથી આ બધી જ વસ્તુઓના વેચાણ વધતા જાય છે. ક્યાંય કોઈ એવી જગ્યાએ આટલી અવેરનેસ પછી એવું નથી આવ્યું કે પહેલાં આ વસ્તુ આટલી ખવાતી હતી ને હવે ઓછી ખવાય છે અવેરનેસના કારણે, એવું હજી સુધી નથી આવ્યું. તો બોર્ડ મારવાની જગ્યાએ મારી દ્રષ્ટિએ એવા પગલાં ભરવા જોઈએ કે આ ફેક વસ્તુઓ, અનહેલ્ધી વસ્તુઓ મળી જોઈએ, એને સીલ કરી દેવું જોઈએ પરમેનન્ટલી. એવું ના થાય કે દંડ ભરીને છૂટી જાય, એવી વ્યવસ્થા ન હોવી જોઈએ.
જી, બિલકુલ.
હા.
શ્રેયાજી, સ્થૂળતા ઘટાડવા માટે કયા એવા ખોરાક છે કે જે વ્યક્તિએ રોજિંદા જીવનમાં લેવા જોઈએ કે જેથી તે ઘટી પણ શકે અને તે ખોરાક જે પોતાના જીવનમાં લઈ રહ્યો છે, કારણ કે રોજિંદા જીવનમાં જો કદાચ અત્યારે હોય છે કે ઘણા બધા લોકોને ખાવાની ક્રેવિંગ્સ થતી હોય છે અને ક્રેવિંગ્સના કારણે તે એ ખોરાક ખાતા હોય છે, પરંતુ તેમ છતાં પણ કોઈ એવા ખોરાક કે જે પોતાના રોજિંદા જીવનમાં લે કે જે સ્વાસ્થ્ય માટે તો સારા છે જ, પરંતુ સાથે તેમની સ્થૂળતા ઘટાડવા માટે પણ મદદરૂપ થઈ શકે?
ઘણા બધા ખોરાકના રિપ્લેસમેન્ટ આપણે લઈ શકીએ, જેમ કે લોકોને સ્વીટની ક્રેવિંગ્સ વધારે થતી હોય છે, તો સ્વીટમાં કેવું છે કે લોકો, તમે જેમ કીધું કે સમોસાને આપણે લોકોને ખાવાની ઈચ્છા થતી હોય છે અમુક એજ પછી, તો સમોસાનું રિપ્લેસમેન્ટ લઈ શકાય.
હમ
તમે સમોસાની જગ્યાએ એવું કરી શકો કે તમે એને કોઈ પણ ડીપ ફ્રાય વસ્તુની જગ્યાએ બેક કરી શકો. સપોઝ તમે સ્પ્રાઉટ્સની પેટીસ બનાવીને આપી શકો સમોસાના રિપ્લેસમેન્ટમાં, અને બેક કરેલી હોય ક્યાં તો સાલો ફ્રાય કરેલી હોય તો પણ ચાલી શકે છે.
હમ
કેટલાકને સ્વીટની ક્રેવિંગ થતી હોય છે કે રોજ જ સ્વીટ ખાવા જોઈએ, જમ્યા પછી આદત હોય ફેમિલીમાં કે એક નાનકડી સ્વીટ તો હોવી જ જોઈએ, તો એ સ્વીટ ઇવન ફેસ્ટિવલ્સમાં પણ, ફેસ્ટિવલ્સ આપણા ત્યાં ઇન્ડિયન ફેસ્ટિવલ્સ વારંવાર આવે છે અને વારંવાર આપણે ગળપણ જ જોઈએ છે દરેક જગ્યાએ, તો આપણે એવું કરી શકીએ કે મિલેટ્સના લડ્ડુ બનાવી શકાય, જેમ કે ઓટ્સના લડ્ડુ બનાવીને કરી શકાય, પણ એની અંદર આપણે શુગર કે ખાંડની જગ્યાએ આપણે એવું કરી શકીએ કે સ્ટીવિયા યુઝ કરી શકીએ.
હમ જી.
તો ઘણા બધા રિપ્લેસમેન્ટ છે, જેમ કે તમે સોફ્ટ ડ્રિંક્સ, આપણે જનરલી કોકા કોલા છે, પેપ્સી છે કે થમ્સઅપ છે કે કોઈ પણ પ્રકારના જે કોલ્ડ ડ્રિંક્સ છે, એ પીવાની જગ્યાએ આપણે એવું કરી શકીએ કે આપણે એની જગ્યાએ કોઈ પણ વેજીટેબલ જ્યુસીસ છે કે લેમન વોટર છે કે એવી રીતે રિપ્લેસ કરી શકાય અલોંગ વિથ the stevia, કે તમે સ્વીટનર માટે હંમેશા સ્ટીવિયાનો યુઝ કરો કે જેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને ટેસ્ટ પણ સિમિલર જ છે. તો એવા બધા જે નાના નાના ચેન્જીસ છે કે તમે ફ્લારને ચેન્જ કરી શકો.
હમ
તમારા ઘરમાં જો રોજિંદા આપણે જનરલી ટેવાયેલા છે કે ઘઉંની રોટલી સાથે જ આપણે આપણો ખોરાકની શરૂઆત કરતા હોઈએ છીએ, તો એની જગ્યાએ મિલેટ્સનો યુઝ કરી શકાય.
હમ
મિલેટ્સ એટલે કે તમે રાગી યુઝ કરી શકો, બાજરો યુઝ કરી શકો, જવાર છે. તમે કાર્બોહાઈડ્રેટ કટ ઓફ કરવા માટે આપણે જે ચોખાની ખીચડી કે ચોખાથી ટેવાયેલા છે, તો એની જગ્યાએ કીનવાનો યુઝ કરી શકાય. મોરૈયું સૌથી સારું ગ્રેઇન છે કે જે આ બધા જે ઓપ્શન મેં કીધા એ બધા જ ઓપ્શન લો કેલરી છે, જેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઓછો છે.
જી.
તમારે કોઈ પણ લાઇફસ્ટાઇલ ડિઝીઝ જો કંટ્રોલ કરવો હશે ઓબેસિટીની સાથે સાથે, તો પણ આ રિપ્લેસમેન્ટ તમે યુઝ કરશો તો એનો ડેફિનેટલી વિધિન 3 મંથ્સ તમને એના રિપોર્ટ્સમાં પણ ચેન્જીસ લાગશે. પણ હા, એક્સરસાઇઝ હંમેશા કરવી જોઈએ, કારણ કે તમે ડાયટમાં ફેરફાર કરો છો અને તમારી ફિઝિકલ એક્ટિવિટી જો તમે નથી રાખતા, તો તમે જે પણ ખાઓ છો એ બર્ન નથી થતું અને તમારી બોડીમાં એ ફેટમાં જે કન્વર્ટ થઈને સ્ટોર થાય છે.
હમ
તો એ ફેટ ઓછી કરવા માટે મિનિમમ તમારે ડેલી બેઝિસ પર એટલીસ્ટ 30 ટુ 40 મિનિટ્સની ફિઝિકલ એક્ટિવિટી હોવી જોઈએ અને 70% ડાયટ પર ફોકસ હોવું જોઈએ. તો ડેફિનેટલી.
બિલકુલ, એટલે બેઠાડું જીવન પણ સ્થૂળતાનું કારણ બની શકે છે. જ્યારે આ પ્રકારના ખોરાક આપણે ખાઈએ છીએ તો તેના પછી જો આપણે બેઠાડું જીવન જીવીએ છીએ તેમ ત્યારે પણ આપણે સ્થૂળતાથી ગંભીર જે બીમારી છે તેનો પણ સામનો કરવાનો વારો આવી શકે તેમ છે.
હા, બિલકુલ. એટલે તમે જો તમારી ફિઝિકલ એક્ટિવિટી પર ફોકસ નથી કરતા, માત્ર તમે એવું કરો છો કે તમે ખાઈ રહ્યા છો પણ એને બર્ન નથી કરી રહ્યા, તો ડેફિનેટલી તમારી ફેટ વધશે, તમે ઓબેસ થશો. તો બંને ઉપર વધારેમાં વધારે ફોકસ કરશો તો જ તમે તમારા ડિઝીઝને, ઓબેસિટીને કંટ્રોલ કરી શકશો.
જી. મિતેશજી, જ્યારે આપણે સ્થૂળતાની વાત કરી રહ્યા છે, જે સ્વીટ વસ્તુ એટલે કે સ્વાદિષ્ટ વાનગીઓની વાત કરી રહ્યા છે, તો આ જે સમસ્યા છે ફક્ત શહેરી વિસ્તારમાં જ છે કે પછી ગ્રામીણ વિસ્તારના લોકો પણ જે આ ઓવરવેટ છે એટલે કે સ્થૂળતા છે તેનાથી પીડિત છે, તેના કારણે ગંભીર બીમારીઓથી પીડિત છે?
ગ્રામીણ વિસ્તારમાં છે ને પ્રમાણમાં સ્થૂળતા ઓછી જોવા મળે છે, કારણ કે એ લોકોનું ડેઇલી રૂટીન થોડુંક હાડમારી ભર્યું જીવન હોય છે, શ્રમિક જીવન જેને કહેવાય કે એ લોકો બધા કામ જાતે કરતા હોય, ખેતરોમાં જતા હોય, કામ કરતા હોય, ચાલતા જતા હોય, એ એના કારણે સ્થૂળતાનું પ્રમાણ બહુ ઓછું હોય છે. બીજું કે પીઝા ને એવું બધું અત્યારે નો ડાઉટ બધે અવેલેબલ છે, એવું નથી કે ક્યાંય અવેલેબલ નથી, પણ પ્રમાણમાં શહેરમાં જેટલું અવેલેબલ છે એટલું હજી ગામડાઓમાં આ જોવા નથી મળતું. હજી પણ ત્યાં રૂટીન ખોરાકની ટેવ સચવાઈ રહી છે. એવો સમય નથી કે આ બધું એવરીવેર અવેલેબલ હશે એ બધું, પણ આ બધું છે. એક જ વસ્તુ છે કે પેશન્ટ એ દરેક વસ્તુ એ પોતાનો રોગ સમજવો જોઈએ અને દરેક ડૉક્ટરોની ફરજિયાત મારી માગણી એવી છે કે એને પેશન્ટોને આ રોગની ગંભીરતા એને સારા ખોરાકથી કેવી રીતે દૂર કરી શકાય એ સમજાવવું જોઈએ, તો જ આ સ્થૂળતાને બધું ઓછું થશે. અધરવાઇઝ જે અત્યારે ખાવાના વાનગીઓ બધી બજારમાં મળી રહી છે, જેમાં જંક ફૂડથી શરૂ થઈ અને આપણા રૂટીન દેશી વ્યંજન જે કહેવાય કે મોહનથાળને ત્યાં સુધીની દરેક વસ્તુમાં એટલી બધી મિલાવટ થઈ રહી છે, એટલી બધી રીતે, અથવા તો કંઈક આવું નવું બનાવવા માટે એમાં જે કંઈ એન્ઝાઇમના નામે એડ થઈ રહ્યું છે એ બધું અટકાવવું જોઈએ, તો જ આ સ્થૂળતાનો કંઈક ઉપાય નીકળી શકશે. અધરવાઇઝ એ થોડુંક અત્યારે તો ઇમ્પોસિબલ લાગી રહ્યું છે.
શ્રેયાજી, આપની પાસે કેવા પ્રકારના લોકો સલાહ લેવા આવતા હોય છે? એટલે કે સ્થૂળતાના કેસો તો વધી રહ્યા છે, પરંતુ તે ફક્ત મોટી ઉંમરના લોકોમાં જ જોવા મળે છે કે પછી યુથ પણ આ જે સ્થૂળતા છે તેનાથી પીડાય છે, એટલે કે તે પણ આ સ્થૂળતાનો શિકાર બનતા હોય છે?
ના, અત્યારના કેસમાં તો એવું છે કે અત્યારનો જે ટાઈમ ચાલી રહ્યો છે એમાં એવો કોઈ જ એજ રિલેટેડ નથી કે અમુક જ એજના લોકો આવે છે. મારી પાસે 13 યર્સની ફિમેલ, જે કહેવાય કે બાળકી, એ પણ આવે છે કે જેને પીસીઓડી, પીસીઓએસ હોય અને વજન 100+ હોય, કે 13 વર્ષની ઉંમરમાં જો 100+ વજન લઈને એ ફરતા હોય તો તમે વિચારો કે એની ફિઝિકલ એક્ટિવિટી કે એનો ખોરાક કેટલો હાનિકારક હશે કે જેના કારણે એટલું બધું વજન થઈ ગયું છે. અને જોઈએ તો 25 વર્ષની ઉંમરના વ્યક્તિ પણ આવે છે અને 70 યર્સના એજના લોકો પણ આવે છે. એટલે અવેરનેસ કહેવાય ને કે વધી તો છે કે લોકો ડાયટ તરફ વળ્યા છે. જે પહેલા એવું હતું કે 40 વર્ષની ઉંમર પછી લોકો ડાયટ નહોતા કરતા, એમ કે હવે શું ડાયટ કરવું હતું. પણ અવેરનેસ એવી તો આવી છે કે લગભગ 70 વર્ષની ઉંમરના લોકો પણ મારી પાસે આવે છે કે ના, મને યોગ્ય ખોરાક શું ખાવો જોઈએ એના માટેની સલાહ જોઈએ છે. તો મારી પાસે બધા જ ટાઈપના પર્સન આવે છે કે જે નાની ઉંમરના બી છે, મિડલ એજ પણ છે, એજેડ પણ છે. એટલે જે ઓબેસિટી છે એ તો બધા જ એજ ગ્રુપમાં છે જ.
મિતેશજી, જ્યારે આપણે ખોરાકની વાત કરી રહ્યા છે તો જે વ્યક્તિ સતત જંક ફૂડ ખાય છે, જે યુવા પેઢી હોય કે પછી કોઈ પણ વયની વ્યક્તિ હોય કે જે સતત જંક ફૂડ ખાઈ રહ્યું છે, સતત જે સ્વાદિષ્ટ વાનગીઓ છે તે આરોગી રહ્યું છે, સ્વીટ વધારે ખાઈ રહ્યું છે, તેમને ડાયાબિટીસ થવાનું કેટલું જોખમ રહેલું છે અને તેની સાથે અન્ય કઈ એવી બીમારી છે કે જે જીવલેણ પણ સાબિત થઈ શકે છે જો અતિશય તેમના ખોરાકમાં સ્વીટ છે, જંક ફૂડ છે તે ઉમેરવામાં આવે તો?
જંક ફૂડ બહુ જ મોટું રીઝન છે અને એમાં જે યંગ ઓબેસિટી છે કે જે અત્યારે 10થી 20 વર્ષની જે જનરેશન છે એમાં ઓબેસિટી બહુ જ ગંભીર રીતે ડેવલપ થઈ રહી છે અને એના પરિણામ જે આવવાના છે એ એના કરતાં પણ ખતરનાક આવી શકવાના છે. કેમ કે 50, 60, 70 વર્ષની જે જનરેશન છે એની ઓબેસિટી ઘટાડવું અને યંગર પેશન્ટની ઓબેસિટી ઘટાડવામાં ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે, પણ એમાં નિષ્ફળતા બહુ મળી રહી છે. કારણ કે આયે દિન ટીવી ઉપરની જાહેર ખબરો તે મીડિયા થ્રુ જે જાહેર ખબર થાય છે દરેક નવી વસ્તુઓની, એ બહુ જ મોટો ભાગ ભજવી રહ્યો છે. જેની આ જંક ફૂડના કારણે ડાયાબિટીસ અત્યારે બહુ જ હાઈ લેવલે ડેવલપ થઈ રહ્યો છે અને બ્લડ પ્રેશરના પેશન્ટ પણ ઝડપથી ઇન્ક્રીઝ થઈ રહ્યા છે. અમારે ડેલી પ્રેક્ટિસમાં અમે આ બધું વધારે જોઈ રહ્યા છીએ.
જી જી બિલકુલ. અને લોકોએ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જે ખરેખર કાળજી રાખવી જરૂરી છે, કારણ કે અત્યારના સમયમાં જે આ કેસો અત્યારે આ વધી રહ્યા છે, ડાયાબિટીસ હોય કે પછી ગંભીર બીમારી છે, તે કારણ જે છે તે વધવાનું સૌથી મોટું કારણ એ જ છે કે તમે ઓવરવેટ અથવા બેઠાડું જીવન જીવો છો અને તમે જંક ફૂડ છે, સ્વાદિષ્ટ વાનગીઓ છે તે વધારે આરોગો છો. માટે લોકોએ તેના ઉપર અંકુશ લાવવો પણ જરૂરી છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. તો સ્વાદિષ્ટ વાનગીઓ જે છે જેની અત્યારે મોટા પ્રમાણમાં અત્યારે જોઈએ છે કે લોકોને ક્રેવિંગ્સ થતી હોય છે અને ક્રેવિંગ્સ ઘણી બધી વસ્તુની હોય છે, તે સ્વીટ વાનગી હોય છે કે પછી કોઈ પણ એવી જંક ફૂડ છે તેની જે ક્રેવિંગ થતી હોય છે, તેના બદલામાં આપણા જે એક્સપર્ટ છે તેમણે કીધું કે તમે કયો કયો એવો ખોરાક છે કે જે આરોગી શકો જેને કારણે તમારી ક્રેવિંગ્સને તમે કંટ્રોલ કરી શકો અને તમારા સ્વાસ્થ્યને પણ નુકસાન નહીં પહોંચે. માટે અત્યારે રોજિંદા જીવનમાં જે જંક ફૂડ છે, જે મીઠું વધારે જે ખાવામાં આવે છે તેને અંકુશમાં લાવવું જરૂરી છે. આરોગ્ય મંત્રાલય દ્વારા જે આ બોર્ડ લગાવવાની વાત કરવામાં આવી છે, પરંતુ એ પહેલાં જો દરેક નાગરિક પોતાના સ્વાસ્થ્ય પર પ્રત્યે જાગૃત રહેશે તો તે આ પ્રકારના જે સ્થૂળતા છે કે પછી કોઈ એને લગતી બીમારી છે તેનાથી બચી શકશે. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.